હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. IPS Chirag કોરડિયાએ બોર્ડર રેન્જ ભુજ આઈજી તરીકે કાર્યભાર સંભાળ્યો. પૂર્વ કચ્છમાં એસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા આઈપીએસ ચિરાગ કોરડિયાની બોર્ડર રેન્જ ભુજ આઈજી તરીકે નિમણૂક કરાઈ છે. તેઓ આજે કાર્યભાર સંભાળ્યું હતું. આઈજી તરીકે ચાર્જ સંભાળ્યાના પહેલા જ દિવસે જિલ્લાના બંને એસપીઓને મળીને જિલ્લામાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિઓ જાણવામાં આવી.
સૌપ્રથમ તો આજે કચ્છ રેન્જના એટલે આઈજી તરીકે ચાર્જ સંભાળ્યો છે. આપને બધાને મળવાનું પણ થયું, તમારા પણ બધાના ફીડબેક લીધા. પૂર્વ કચ્છ એસપી, પશ્ચિમ કચ્છના એસપી એ જોડે આજે મુલાકાત કરી છે અને રેન્જની અંદર શું પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની એનું આજે જાણ્યું. મારું પ્રાઇમરી ફોકસ રહેશે કે ચારે ચાર જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા ઉત્તમ પ્રકારની હોય, જળવાય, પ્રોપર્ટી ઓફેન્સ છે એમાં ઘટાડો થાય, ડિટેક્શનમાં વધારો થાય અને આ સીમાવર્તી વિસ્તાર છે એ વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ સૌથી વધારે રહે અને લોકો તરફથી પણ માહિતી મળે અને પોલીસ એમાં ઉત્તમ પ્રકારની કામગીરી કરે એ પ્રભાતનું મારું માર્ગદર્શન પણ રહેશે. ત્યારબાદ આગામી સમયમાં રામનવમીનો પણ તહેવાર છે, એ પણ સારી રીતે એની ઉજવણી થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સરસ રહે. આગામી સમયમાં ઇલેક્શન પણ છે, ઇલેક્શનની અંદર પણ પોલીસ દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થાય એ બાબતેનું મારું ફોકસ રહેશે.